ગેટ દરવાજા પાસે આવેલા અમીન ચેમ્બર્સમાં બંધ મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પણ સામે આવ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. આગના બનાવના કારણે રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
સોલારની ચિમની ઉપર ગેસ છે. અહીંયા તો ગેસ જ નથી ભાઈ.
અહીંયા ફ્લેમ દેખાય તમારે આ રૂમમાંથી.
તો ઉપરથી ના ઉતરો.
અરે પણ એમને ઉપરથી ઉતરો, પ્રોપર જે જગ્યાએ આગ લાગી છે ત્યાં જવું પડે ને.
તો તમને લઈ જાઉં છું ને, પણ પેલાને બોલાવો તો ફોન તોડણ થાય.
ખબર મળી તો લેવા કે નહીં લેવા?
હા.
ચાલો ભાઈ.
શું થયું હે?
સાદે આ રૂમમાં છે ને આગ લાગેલી છે. આ દિવાલ ખોલવી પડશે. આ બારીમાં
ગફ્ફર પાસે ચાવી છે, લઈ લે ને. ગફ્ફર પાસે છે નીચે. તાળા તોડ દે, તોડ દે. તાળા તોડો, તોડો. પણ નીચે ઉતર્યા તો ઉપરથી.
આ ઉપર તમારું ઘર છે?
આ રહ્યું.
આમના દરવાજે જોયું ને તો આની બારી દેખાય છે. આની બારીમાંથી ફ્લેમ છે, પ્રોપર જગ્યા.
સાહેબ, કઈ જગ્યા, શું બનાવ?
મદાર માર્કેટ પાણીગેટ ખાતે એક કોમ્પ્લેક્સમાં આગના બનાવની ઘટના બનેલી હતી, જેના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી એક ટીમ આવીને અત્યારે આગ પર કાબૂ મેળવ્યો છે.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ બહાર આવ્યું?
કારણ હજુ સુધી એમનું જે કોમન પેસેજ છે એની અંદર આગ લાગી હતી અને કાબૂ મેળવ્યો છે, પરંતુ આગનું જે પ્રોબેબલી કારણ ગેસ લીકેજ કદાચ હોઈ શકે. ઉપરની સાઈડ એ લોકોનું વેલ્ડિંગનું કામ ચાલુ હતું તો તણખા ઉડ્યા હોય ને એના કારણે આગ લાગી શકી હોય. પણ આગ એમનું જે કોમન જે ઓટીજીની જગ્યા હોય છે, બાથરૂમને એ બધાના વેન્ટિલેશનની જે જગ્યા હોય છે કોમન પેસેજમાં, તેમાં આગ લાગી હતી.
સાહેબ, રેસિડન્ટ વિસ્તારના
ના, નુકસાન કોઈ જાણવા મળેલ નથી અત્યારે.
આટલું મોટું કોમ્પ્લેક્સ, કોઈ સેફ્ટીના સાધન નથી, શું કાર્યવાહી કરવામાં?
અ, આ જૂના બિલ્ડિંગો છે અને ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફોરના હોય અને અમુક રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે તેમાં પંદર મીટર સુધી એનઓસીની બાધ્ય આ લોકોને અમુક રાહત આપેલી છે અને જે કોમર્શિયલ છે તેઓએ પોતાની રીતે એક્સટિંગ્યુઝર ખરેખર વસાવવા જોઈએ, પરંતુ અત્યારે દેખાતા નથી તેમની જોડે.
સાહેબ, રેસિડન્ટ વેચાણ થઈ રહ્યું છે.
કાર્યવાહી કરવામાં આવશે?
એના નીચે જે કોમર્શિયલ અત્યારે તો દુકાનો જોતા તો લાગી રહી છે, ઉપર રેસિડેન્શિયલ એમના વસાહત લાગી રહી છે, તેમાં તો કોઈ જણાવ્યું નથી.
સાહેબ, આ લોકો પાસે એનઓસી છે કે કેમ?
ના, સાધનો નથી એટલે એનઓસી ના હોઈ શકે તે લોકો પાસે.
કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
જે નિયમમાં આવતા હશે તેમના પર સો ટકા કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને subscribe કરો અથવા સંપર્ક કરો.